તો આજે પણ રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 95 તાલુકામાં વરસાદ નોંધાયો અને તેમાં પણ સૌથી વધારે વરસાદ પડી રહ્યો છે ઉત્તર ગુજરાતમાં. પાટણ, મહેસાણા સાથે બનાસકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી છે. વિંડીના માધ્યમથી પણ સમજીશું કે શું પરિસ્થિતિ છે. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. વિંડીના માધ્યમથી સમજીએ કે શું પરિસ્થિતિ છે. તો તમે જોઈ રહ્યા છો કે રાજ્યનો જે આ વિસ્તાર છે ત્યાં કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે, તો કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બપોરના સમયે શું પરિસ્થિતિ રહેવાની છે તેના પર આપણે એક નજર કરીશું. 1 વાગ્યા આસપાસનો સમય છે અને ત્યારે તમે જોઈ શકો છો કે મહેસાણામાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેની સાથે આ પાલનપુર આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે સાબરકાંઠાની આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદી માહોલ છે. તમે જુઓ કે બનાસકાંઠાનો જે વિસ્તાર છે, થરાદની આસપાસનો વિસ્તાર છે, ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે બપોરના સમયે. તો આ તરફ પૂર્વ ગુજરાતમાં પણ, એટલે કે પંચમહાલ સાથે છોટાઉદેપુરનો જે વિસ્તાર છે, અરવલ્લી મહીસાગરનો જે વિસ્તાર છે એમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તેની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો આ તરફ સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર અને જે બોટાદ, અલંગ સહિતનો વિસ્તાર છે ત્યાં પણ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો આ જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે, એટલે કે ઉના, ગીર સોમનાથ, વેરાવળ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકામાં એકદમ ખુલ્લું વાતાવરણ બપોરે જોવા મળી રહ્યું છે. પરંતુ તમે જુઓ કે જે રીતે કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને કચ્છમાં બપોરના સમયે પણ આ નલિયાની આસપાસનો જે વિસ્તાર છે તેની સાથે આ માંડવી અને આ જે ગાંધીધામનો વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. હવે આપણે સમયને થોડું આગળ લઈ જઈએ કે શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમને એ પણ જણાવી દઉં કે જે રીતે ચોમાસાની શરૂઆત થઈ ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડ્યો અને દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર વરસાદની બેટિંગ રહી. પરંતુ ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે, પાટણ, મહેસાણા, ચાણસ્મા સહિતનો જે વિસ્તાર છે, તેની સાથે બનાસકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ એકદમ નહિવત પડ્યો છે. પરંતુ ગઈકાલથી આ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે અને આજે પણ સવારથી વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. સાબરકાંઠામાં પણ ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. હવે આપણે જોઈએ કે બપોર બાદ શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમે જુઓ કે આ 5 વાગ્યાનો સમય છે અને 5 વાગ્યા આસપાસ પણ તમે જોઈ શકો છો કે કચ્છનું જે રાપર સહિતનો વિસ્તાર છે, નલિયા સહિતનો જે વિસ્તાર છે, લખપત અને માંડવીમાં પણ વરસાદી માહોલ છે. તો તમે આ તરફ જોઈ રહ્યા છો કે બનાસકાંઠાનો જે વિસ્તાર છે, એટલે કે જે સરહદી વિસ્તાર છે, ત્યાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. કારણ કે બીજી તરફ જ્યાં અત્યારે રાજસ્થાનમાં પણ વરસાદ પડી રહ્યો છે, એટલે રાજસ્થાનમાંથી પણ પાણી સતત આવી રહ્યું છે, એટલે ગુજરાતમાં પણ પૂરની પરિસ્થિતિ જોવા મળી શકે છે. બીજી તરફ મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે અને તેનું પાણી પણ ગુજરાતમાં આવી રહ્યું છે. હવે આપણે ફરીથી જોઈએ તો તમે જુઓ કે 5 વાગ્યાનો આ સમય છે અને ત્યારે તમે જોઈ શકો છો કે મોરબી અને સુરેન્દ્રનગર આસપાસનો વિસ્તાર છે ત્યાં મધ્યમ વરસાદ પડી શકે છે. તો આ જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે, એટલે કે પોરબંદર, ભાણવડ, જૂનાગઢ, વેરાવળ, આપને જણાવી દઉં કે ખંભાળિયામાં પણ બહુ જ સારો વરસાદ પડ્યો છે આજે સવારે. સાથે તમે જુઓ કે ઉનામાં પણ મધ્યમ વરસાદ પડી શકે છે. હવે આ તરફ તમે જુઓ કે દક્ષિણ ગુજરાતમાં પણ આજે થોડું વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે.
સુરત સાથે તમે જુઓ નવસારી અને વલસાડમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ડાંગ જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ તરફ તાપી જિલ્લામાં પણ હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો આ તરફ નર્મદા જિલ્લો અને ભરૂચમાં એટલો વરસાદ નથી. વડોદરાની આસપાસ પણ વરસાદી માહોલ નથી. સાંજના સમયે તમે જુઓ તો બોડેલી સહિતનો જે વિસ્તાર છે અને ગોધરા સહિતનો વિસ્તાર, એટલે કે પૂર્વ ગુજરાતમાં પણ વરસાદનું જોર ઘટી શકે છે, પરંતુ અમદાવાદ અને એની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ રહી શકે છે. આપણે જણાવી દઈએ કે અમદાવાદમાં ગઈકાલથી વરસાદી માહોલ છે. આજે સવારથી પણ વાદળછાયું વાતાવરણ હતું, કેટલાક વિસ્તારમાં ઝાપટા પણ પડ્યા છે. હવે તમે જુઓ કે આ સાંજનો સમય છે. ફરીથી આપણે જોઈએ કે સાંજે 7 વાગ્યા આસપાસ શું પરિસ્થિતિ રહેવાની છે. જુઓ તમે, 7 વાગ્યાનો આ સમય છે. 7 વાગ્યે પણ અમદાવાદ અને તેની આસપાસનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં વરસાદ હળવોથી મધ્યમ પડી શકે છે, વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો આ તરફ તમે જુઓ કે મહેસાણા, પાલનપુર સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં વરસાદી માહોલ રહી શકે છે, હળવોથી મધ્યમ વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ તરફ દક્ષિણ ગુજરાતમાં જુઓ તમે, વલસાડ અને સાથે વાપી, દાદરાનગર હવેલી સહિતનો જે વિસ્તાર છે અને ડાંગનો કેટલોક વિસ્તાર છે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો સુરત, નવસારી, તેની સાથે તાપી જિલ્લાનો જે વિસ્તાર છે, ભરૂચ, આમોદ, અંકલેશ્વર સહિતનો વિસ્તાર છે, નર્મદાનું જે રાજપીપળા હોય કે ડેડિયાપાડા હોય એ વિસ્તારમાં વાતાવરણ ખુલ્લું જોવા મળી રહ્યું છે, એટલે સાંજના સમયે વરસાદનું જોર ઘટી શકે છે. સાથે તમે જુઓ વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા સહિતનો જે વિસ્તાર છે, દાહોદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ એકદમ ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે, એટલે ત્યાં પણ સાંજના સમયે વરસાદની શક્યતા ઓછી જોવા મળી રહી છે. તો આ તરફ સૌરાષ્ટ્રમાં તમે જુઓ, સૌરાષ્ટ્રમાં પણ આજે વરસાદનું જોર એટલું નથી જોવા મળતું. આ તરફ તમે જોઈ રહ્યા છો કે અમદાવાદ અને તેની સાથે તમે જુઓ કે આ જે વિસ્તાર છે વિરમગામ અને નળ સરોવર, ધોળકા સહિતનો વિસ્તાર છે, એ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, મધ્યમ વરસાદ રહી શકે છે. તો આ તરફ તમે જુઓ કે ધ્રાંગધ્રા અને હળવદ સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો આ જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે એ વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ અથવા તો હળવો વરસાદ પડે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અને સાંજના સમયે પણ કચ્છમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે, પરંતુ સાંજ સુધી કચ્છમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાતની પરિસ્થિતિ પણ એક વખત જોઈ લઈએ કે રાત્રે શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમે જુઓ કે આ રાત્રિનો સમય છે ને ત્યારે તમે જોઈ શકો છો કે સાબરકાંઠા સહિતનો જે વિસ્તાર છે અને જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે એ વિસ્તારમાં રાત્રે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તમે જુઓ પાલનપુર, મહેસાણા અને સાથે જ અમદાવાદમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ગાંધીનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ તરફ તમે જુઓ કે લુણાવાડા અને એની આસપાસનો વિસ્તારમાં વરસાદી માહોલ છે, પરંતુ હિંમતનગરનું પ્રાંતિજ, ખેડબ્રહ્મા સાથે ઈડર સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. તો રાત્રિના સમયે બનાસકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં 10 વાગ્યા આસપાસ એટલો વરસાદ નથી જોવા મળતો, પરંતુ સાચોર સહિતનો જે વિસ્તાર છે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ રહી શકે છે. આ તરફ સૌરાષ્ટ્રમાં તમે જુઓ તો જામનગર સહિતનો જે વિસ્તાર છે ત્યાં હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો પોરબંદર અને જૂનાગઢની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ તરફ તમે જોઈ શકો છો કે રાત્રિના સમયે પૂર્વ ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં પણ ખુલ્લું વાતાવરણ છે, મધ્ય ગુજરાતમાં પણ ખુલ્લું વાતાવરણ છે, નર્મદા જિલ્લો હોય કે ભરૂચ હોય ત્યાં પણ ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
સુરત અને વલસાડ સહિતનો જે વિસ્તાર છે, તાપી અને ડાંગનો જે વિસ્તાર છે ત્યાં હળવો વરસાદ અથવા તો વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવે એક વખત કચ્છ પર નજર કરી લઈએ કે કચ્છમાં શું પરિસ્થિતિ છે. તમે જુઓ કે કચ્છમાં પણ માત્ર ને માત્ર તમે જુઓ કે આ જે વિસ્તાર છે એટલે કે નલિયાની આસપાસનો વિસ્તાર, ત્યાં હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવે આપણે એક વખત મધ્યરાત્રિ પર નજર કરી લઈએ કે મધ્યરાત્રિએ શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમે જુઓ કે રાત્રે આ 3 વાગ્યાનો સમય કર્યો છે, 3 વાગ્યે ફરીથી દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. સુરત સાથે તાપી જિલ્લાનો વિસ્તાર છે, ભરૂચની આસપાસનો કેટલોક વિસ્તાર છે, વલસાડ, નવસારી, વાપી, દમણ, દાદરાનગર હવેલી અને ડાંગમાં મધ્યમ વરસાદ થઈ શકે છે. સાથે તમે જુઓ કે જૂનાગઢ અને જે પોરબંદર છે, દ્વારકા છે, સલાયા છે, ઓખા છે અને વેરાવળ, ગીર સોમનાથ, ઉના એ વિસ્તારમાં હળવો વરસાદ અથવા તો વાદળછાયું વાતાવરણ રહી શકે. તો ગાંધીધામની આસપાસ પણ, માંડવીની આસપાસ પણ હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો આ તરફ તમે જુઓ કે સાબરકાંઠાનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં રાત્રિ દરમિયાન મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે અને ખેડબ્રહ્માની આસપાસનો વિસ્તાર છે ત્યાં મધ્યમ વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ રાત્રે મધ્યરાત્રિ 3 વાગ્યાનો સમય છે. હવે એક વખત આપણે સવારે 6 વાગ્યા આસપાસ નજર કરી લઈએ. તમે જુઓ કે આ 6 વાગ્યાનો સમય છે આવતીકાલે સવારે, તો તમે 6 વાગ્યે જોઈ શકો છો કે 6 વાગ્યે પણ દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં મધ્યમ વરસાદ રહી શકે છે. તો તેની સાથે સૌરાષ્ટ્રનો જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે અને સાથે કચ્છનો માંડવી, ગાંધીધામ સહિતનો વિસ્તાર છે ત્યાં હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો સાબરકાંઠા અને ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે તેની સાથે પૂર્વ ગુજરાતનો કેટલોક વિસ્તાર છે ત્યાં પણ હળવોથી મધ્યમ વરસાદ આવતીકાલે સવારમાં રહી શકે છે, વાદળછાયું વાતાવરણ રહી શકે છે. એટલે હજુ પણ હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે ગુજરાતના કેટલાક વિસ્તારમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડશે, તો કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડશે. તો વરસાદની તમામે તમામ અપડેટ્સ છે એ સૌથી પહેલા સચોટ અને સત્ય મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર YouTube, Instagram, Twitter, Facebook ક્યાંય પણ તમે ફોલો નથી કરતા તો ફટાફટ ફોલો કરી દેજો, કારણ કે સચોટ, સત્ય અને સૌથી પહેલા માહિતી અમે તમારા સુધી પહોંચાડીએ છીએ. વરસાદની જે પણ અપડેટ્સ છે, હવામાન વિભાગ દ્વારા જે પણ નાઉકાસ્ટ જાહેર કરવામાં આવે છે, તમામે તમામ અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.